દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને એક સમસ્યા હતી. સમસ્યા બોલે તો આજે અ, શિયાળાની ઋતુ ચાલી રહી છે અને એવા સંજોગોમાં ઘણા બધા લોકોને દાંતોની ઘણી બધી સમસ્યા હોય છે, બરાબર? તો એવી જ કંઈક સમસ્યા એમને પણ હતી. તો એ શું સમસ્યા હતી, એમનું સમાધાન કેવી રીતે મળ્યું, એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ મુકેશભાઈ ઠાકોરભાઈ પટેલ અને ગામ ટીગરા, પહાડ ફરિયા, તાલુકો વલસ તાલુકો વલસાડ, જિલ્લો પણ વલસાડ.
હા, અને ગામ તમારું? ટીગરા એટલે? અચ્છા, તાલુકો કયો? ઓકે. હવે મને એ જણાવો કે તમે અત્યારે હાલમાં વ્યવસાય શું કરો છો?
હું મારો પોતાનો બિઝનેસ ચાલે છે, વેલ્ડિંગનું કામ ચાલે છે, શેડ બનાવવાના, ગ્રીલ બનાવવાના, ગ્રીલ બનાવું, ગેટ બનાવું અને ડિઝાઇનવાળું બધું જ કામ કરું છું, વેલ્ડિંગને લાગતું
અચ્છા. ઓકે. ઓકે. અચ્છા, એટલે તમે બિઝનેસ કરો છો તમારો પોતાનો, બરાબર ને?
પોતાનું. ઓકે.
હા, તો તમને શું સમસ્યા હતી દાંતની એ ખાસ જણાવો.
મને દાંતમાં સમસ્યા એ હતી કે મારા દાંત બધા ઢીલા થોડા હતા, ઘણા દાંત ઢીલા હતા.
મતલબ કેટલાક સમયથી આ દાંત ઢીલા હશે?
એ લગભગ એકાદ વર્ષ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું, બરાબર.
હા, એક વર્ષ થઈ ગયું તે ઢીલા થઈ ગયેલા હતા.
એવું એવું શાના કારણથી થયું એવું તમને લાગે?
એ ખબર નહીં, પણ મેં થોડુંક તમાકુને એવું ખાતો તો એના લીધે બી દાંત ઢીલા હોય એવું લાગ્યું એમ.
અચ્છા. અચ્છા, એટલે લોહી નીકળવું કે એવું કંઈ?
એવું કંઈ નહીં હતું, પણ ઢીલા થઈ ગયેલા હતા.
અચ્છા, દાંત ઢીલા થઈ ગયેલા, તો એનાથી શું તકલીફ થતી તમને?
એનાથી તકલીફ નહીં, પણ આમ પાણી પીવું હોય તો આમ બધું અંદર ચીસમીસે એવું કંઈ થાય એમ અંદર.
અચ્છા, એટલે ઝંઝનાટી જેવી આવી જાય, બરાબર.
હમ ઝનઝનાટી જેવી થતી,
અને અ, ઠંડુ વસ્તુ ને એવું?
બહુ ખાસ પીયાતું નહીં એમ.
અચ્છા, ગરમ વસ્તુને એવું ખાવું હોય તો થોડીક તકલીફ થાય.
હમ હમ હમ
બીજું કે કંઈક કડક વસ્તુ ચાવવાનું હોય ને એવું તો ખવાતું?
તો તકલીફ થતી.
અચ્છા, એટલે આ સમસ્યા તમને છેલ્લા એક વર્ષથી હતી.
હમ હતી.
તો એના માટે તમે કોઈ ડેન્ટિસ્ટ પાસે કે એવું તેવું કંઈક બતાવ્યું ખરું?
ના, કેઠા નહીં બતાવ્યું કોઈ જગ્યાએ.
કોઈ જગ્યાએ નહીં બતાવ્યું? તો એનો કોઈ ઉપચાર તમે કર્યો કે નહીં કર્યો?
ઉપચારમાં તો હવે કંઈ કરેલો નહીં હતો, પણ અમારે એક હિરલભાઈ છે એ,
અચ્છા. ઓકે. આજે આ હિરેનભાઈ છે અહીંયા બાજુમાં.
હા હિરણભાઈ, એણે હા HERBAL DENTAL PASTE આપેલી મને આ આ દવા.
હા હા, HERBAL DENTAL PASTE આ બતાવો ને. હા, આ જે ટૂથપેસ્ટ છે નેટસર્ફ કંપનીનું HERBAL DENTAL PASTE, બરાબર ને?
હમ ટૂથપેસ્ટ. હમ હમ હમ
આ તમને આ હિરેનભાઈએ આપ્યું, તો કેવી રીતના તમારી ઓળખાણ એમના જોડે, પહેલાં તો એ વાત કરો.
હા, એમના જોડે અમે સમાજના અંદર હાથે રહેતા, એટલે સમાજમાં જ્યાં જતા હતા અમે હાથે મળતા.
અચ્છા.
તો એક દિવસે એણે વાત કરી કે આ એક વાપરી જુઓ તમે.
ઓકે. અચ્છા, એટલે તમે એમને કીધું હશે કે ભાઈ મને આવી તકલીફ છે, એટલે એમણે તમને સલાહ આપી કે આ વસ્તુ વાપરો એમ.
હા છે, હા વાપરો. તો ત્યારે મેં એના
અચ્છા, તો પછી તમે એમના પર વિશ્વાસ રાખીને વાપર્યું.
વાપર્યું, તો મેં કીધું કે એક પહેલાં લાવો, તો એક લાવ્યો, પછી મેં તે વાપર્યું એટલે મને થોડી ઘણા આરામ પડ્યો.
અચ્છા. કેટલા ટાઈમ વાપરતા એક દિવસમાં? હા, પૂરા દિવસમાં એક જ વખત?
દિવસમાં એક જ વાર વાપરેલું, એક જ વાર.
તો વાપરતા એટલે કેટલા સમય તમે બ્રશ કરી રાખતા કે પછી કેવું?
આજે પાંચ પાંચ છ મિનિટ, છ મિનિટ, વધારેમાં વધારે છ મિનિટ બ્રશ કરવાનો ટાઈમ.
પાંચ છ મિનિટ. ઓકે. હા. કેટલું લેતા બ્રશ પૂરું ભરીને કે પછી?
નહીં, થોડું થોડું, કાયમ થોડું જ લેતા કે આખું બ્રશ નહીં ભરતો.
થોડું જ? અચ્છા. ઓકે. હા.
અને એ આ લગભગ અમને અમારા ઘરના એ બી બધા ઘણા ઉપયોગ કર્યો, ઘરના એ બી ઉપયોગ કર્યો, તો બધાને એ પણ સારું લાગ્યું એમ.
અચ્છા, તમે ઉપયોગ કર્યો અને સાથે સાથે ઘરનાએ પણ કર્યો. કેટલા સભ્યો છે ઘરમાં?
અમે ચાર સભ્યો છે.
તો મતલબ કે બધાએ બધા એક એક ટાઈમ વાપર્યું.
વાપરેલું.
અચ્છા.
હવે તેમાં અમે આ બે જ પૂરા કીધા, આ બે જ પૂરા કીધા છે, એનું રિઝલ્ટ સારું મળ્યું અમને.
અચ્છા. હા. મતલબ તમને જે દાંત હલતા હતા એ અત્યારે નથી હલતા.
હા હા, ને વાસ મારતા હોય તો બી બંધ થઈ ગયા.
અચ્છા.
હમ.
તો પહેલાં જે તમને કદાચ ઠંડુ કે ગરમ ખાવામાં તકલીફ પડતી કે કંઈક કડક વસ્તુ હોય તો એ તમને?
હા, કડક વસ્તુમાં તકલીફ પડતી, પણ હમણાં એટલું તકલીફ નથી પડતી. હવે જરા ખારીથી ખાતો છું.
તો આ બે મહિના જેવા થયા હશે મારા ખ્યાલથી વાપરવાનું ચાલુ કર્યું ને?
હા, બે મહિના વાપર્યા, હવે એક મહિનાથી મારા પર પૂરું થઈ ગયેલું છે.
હા. અચ્છા, એટલે એક મહિનાથી વાપર્યું બી નથી.
હા, નથી વાપર્યું.
<laughs> મતલબ બે મહિના વાપર્યું, એક મહિનો છૂટી ગયો છે, વાપર્યું નથી અને તોય તમને અત્યારે તકલીફ નથી.
બે મહિના વાપર્યું, છૂટી ગયો છે. હા, તકલીફ નથી. હમ.
અને શિયાળાની ઋતુ અત્યારે જોરમાં ચાલતી છે તો પણ તમને પ્રોબ્લેમ નથી આવ્યો.
જોરમાં ચાલે છે. હમ. નથી. હા,
તો તમે વાપર્યું તો ઘરના લોકોને કંઈક પ્રોબ્લેમ હતો કે પછી એ લોકો એમ જ વાપર્યું?
નહીં, ઘરવાળીને દાંત દુખતા ત્યારે એણે વાપરેલો, એણે ત્યારે એને થોડી આરામ પડેલો તેનાથી.
અચ્છા. બરાબર.
હમ.
મતલબ કે જો આ સમસ્યાનું સમાધાન નહીં મળતે, દાંત હલતે જ, તો શું કરવું પડતે પછી?
હમ. હમ. તો પછી કોઈ હોસ્પિટલ ડૉક્ટરને બતાવવું પડતે.
બરાબર છે.
હમ.
અને તે લોકો જે ટ્રીટમેન્ટ કરે એ કરવી પડતે.
કરવી પડતે.
કેટલો ખર્ચો થતે?
એ તો હવે પચીસ ત્રીસ હજાર રૂપિયા બી થઈ જતા. હા, આ તો અંદાજિત થાય છે.
<laughs> વાત બરાબર છે, એ તો જેવા જેવા ડેન્ટિસ્ટ એવો ખર્ચો થાય.
હા, ખર્ચો થાય.
બરાબર છે.
હમ.
જેવી ટ્રીટમેન્ટ કરીએ તે રીતના ખર્ચો થાય.
હમ. હમ.
તો આજે આ બે ટૂથપેસ્ટનો કેટલો ખર્ચો થયો તમારો?
મારે બસો અઢીસો રૂપિયા જેવા ખર્ચો થયો હશે.
બસ એટલો જ?
બસ.
અઢીસો રૂપિયાના ખર્ચામાં તમારા પચીસ હજાર રૂપિયાનો ખર્ચો મતલબ થતે એ બચી ગયો એમ કહેવાય, બરાબર ને?
મટી ગયો, બચી ગયો. હમ.
તો આજે આવા ઘણા બધા મિત્રો કે જેમને આવી સમસ્યાઓ છે આ શિયાળાની ઋતુમાં, તો એવા દરેક દર્શક મિત્રોને તમારે શું સલાહ આપવી છે આ HERBAL DENTAL PASTE વિશે?
હમ. હમ. મારે મારા મિત્રને એટલું કહેવાનું છે કે તમે એકવાર યુઝ કરો, અનુભવ કરો.
હા. હા.
આપણે પોતે જ્યાં સુધી અનુભવ નહીં કરશું ત્યાં સુધી આપણને કોઈ મળવાનું નથી.
હા, ખરી વાત છે.
એટલે બધાને એમ કેમ કે એકવાર તમે યુઝ કરો અને પછી જાણો અને પછી કહેવો તો ખબર પડશે કે આ વસ્તુ સારું કે ખરાબ છે.
હમ.
કારણ કે દાંત પણ બચે.
પૈસા પણ બચે અને દાંત પણ બચે. બરાબર ને?
બરાબર.
હા, કે પહેલાંના સમયમાં કુદરતી આપણે દાંતણ કરતા અને જે આપણને એની અંદરથી તાકાત મળી રહેતી દાંતને અને દાંત બગડતા નહીં, તો એવું જ આ HERBAL DENTAL PASTE છે કે જે કોઈ પણ મિત્ર વાપરશે તો એના દાંત પણ સલામત રહેશે અને ખર્ચો પણ બચી જશે.
હા. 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 હમ. છે. હમ. બચી જશે.
બરાબર ને?
હા.
તો તમને આપનાર જે હિરેનભાઈ છે, હિરેનભાઈ,
હમ.
હા.
હવે ઘણા બધા મિત્રો આ વિડીયો જોશે અને એમને કોન્ટેક્ટ કરવાની ઈચ્છા થાય કે ભાઈ અમને આ જોઈએ છે, તો તમે મેળવી આપશો ને એમને?
હા એ હા.
તો તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી એ લોકો પણ તમને ફોન કરી શકે.
જી, સૌ પ્રથમ મારું નામ હિરેનભાઈ અશ્વિનભાઈ પટેલ, ગામ પીઠા, તળાવ ફરિયા, તાલુકો જિલ્લો વલસાડ અને મારો મોબાઈલ નંબર છે seven zero four six six two two one three five.
Okay, અને અહીંયા આપણા બીજા મિત્ર પણ બેસેલા છે, જે લોકો પણ અત્યારે નેટસર્ફમાં કામ કરી રહ્યા છે. તો મનહરભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ તમને પણ સંપર્ક કરવો હોય તો કરી શકે.
હા સર. મનહરભાઈ નાધઈ રહેવાનું મારે અને મારો મોબાઈલ નંબર છે eight nine eight zero five one double nine zero six.
Okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.